લોકસભાની ચૂંટણીની આચારસંહિતા પૂર્વે ઠેર ઠેર વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ અલકનંદા સોસાયટીના કોમન પ્લોટ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે વિવિધ સોસાયટીઓમાં રૂપિયા એક પોઈન્ટ ચોપન કરોડના ત્રેવીસ જેટલા કામોનું લોકાર્પણ તેમજ પાંચ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભોલાવના સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હજી ત્રણ સોસાયટીમાં રસ્તા અને પીવાના પાણીની સમસ્યા છે, તેને ટૂંક સમયમાં હલ કરવાની ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ રહીશોને ખાતરી આપી હતી.
હજી એવી બે ત્રણ સોસાયટી છે કે જેમાં એમની રસ્તાની અને એની માંગણી છે. આજે અમે જાહેરમાં ખાતરી આપી છે કે આગામી દિવસોમાં એ કામો પણ પૂર્ણ કરીશું. જ્યાં સુધી ભોલાવને લાગે વળગે છે ત્યાં સુધી અનેક મોટા વિકાસના કામો આ વિસ્તારમાં ચાલુ છે. આ વિસ્તારના લોકોની મુખ્ય જે સમસ્યા છે પીવાના પાણીની છે, નર્મદાની, એ પણ અમે આગામી ત્રણ ચાર દિવસમાં પૂરી કરવા જઈ રહ્યા છે. બહુ મોટા કાર્યક્રમના માધ્યમથી આ વિસ્તારના લોકોને એનો લાભ આપવાના છે. કુલ મળીને આજે આખો વિસ્તાર છે ભોલાવ, એ આખો ટેકનિકલી ગામ છે પરંતુ સિટી બેઝ એરિયા છે. એના કારણે એમની જે બધી ડિમાન્ડ હોય છે, માંગણી હોય છે, એ બધું શહેરમાં રહેતા લોકો હોય એ જ પ્રકારની હોય છે અને સ્વાભાવિક પણ છે. પરંતુ એ દિશામાં રાજ્ય સરકારની મદદથી, ગ્રામ પંચાયતના સહયોગથી, તાલુકા જિલ્લા પંચાયતના તમામ ચૂંટાયેલા સભ્યોના પ્રયાસોથી અમે આ બધા કામો સફળતાપૂર્વક કરી રહ્યા છીએ.